નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews, તમારી સાથે, સત્યની સાથે અને સમાચારોના પ્રવાહમાં આપની સાથે હું કિન્નરી. સમાચારોની શરૂઆત કરીએ. વીર નર્મદ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. એમએ અર્થશાસ્ત્રની પરીક્ષામાં માત્ર એક જ વિદ્યાર્થી પાસ થયો. એકસો એકતાલીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, પરંતુ આ એકસો એકતાલીસમાંથી માત્ર એક વિદ્યાર્થી પાસ થયો છે. એકસો ચાલીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. એકાવન વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરહાજર રહ્યા હતા. એકસો બાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. એક્સટર્નલ પરીક્ષાના રિઝલ્ટ શરમજનક જોવા મળ્યા છે. પરીક્ષા પાસ વિદ્યાર્થીઓની ટકાવારી શૂન્ય પોઈન્ટ એકોતેર ટકા રહી છે. ત્યારે વીર નર્મદ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં. એમએ અર્થશાસ્ત્રની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં એકમાત્ર વિદ્યાર્થી પાસ થયો છે. આઝમ સાલે અમારી સાથે જોડાયેલા છે. આઝમ, જે પ્રમાણે વીર નર્મદ યુનિવર્સિટીમાં એમએ અર્થશાસ્ત્રની પરીક્ષા લેવામાં આવી અને શરમજનક રીતે માત્ર એક જ વિદ્યાર્થી પાસ થયો છે, કઈ રીતે આવું થયું છે?
કિન્નરી, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સમય અંતરે વિવાદોમાં આવતી હોય છે, પરંતુ આ ફેરીનો વિવાદ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી માટે પણ શરમજનક છે. જે એમએ ઇકોનોમિક્સનો એક્સટર્નલની પરીક્ષા લેવામાં આવી હતી તેના અંદર એકસો ને બાણું જેટલા વિદ્યાર્થીઓએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ પરીક્ષાના દિવસે એકાવન જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા અને એકસો ને એકતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ આ એક્સટર્નલ પરીક્ષા આપી હતી. જેનું રિઝલ્ટ આવ્યું છે તો ત્યારે તમામ વિદ્યાર્થીઓ પણ ચોંકી ગયા છે, કારણ કે એકસો એકતાલીસ વિદ્યાર્થીઓ પૈકી માત્ર એક વિદ્યાર્થી પાસ થયો છે, એટલે કે zero point seventy nine percentage ટકા આવ્યું છે પાસ થવાનું. નવ્વાણું પોઈન્ટ કેટલાક ટકા જોવા જાય તો વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. હવે સવાલ એ ઉભો થાય છે કે માત્ર એક વિદ્યાર્થી જો પાસ થાય અને એકસો ને ચાલીસ વિદ્યાર્થીઓ જો એક્સટર્નલ એક્ઝામમાં નાપાસ થતા હોય તો પછી આ પેપર ખરેખર કઠિન હતું કે પછી પરીક્ષા જે પેપર આપવામાં આવ્યા છે તેના અંદર જે ચકાસણી કરવામાં આવી છે તેના અંદર ચૂક છે કે પછી બીજા કોઈની ભૂલ છે? આ તમામનો જવાબ તો એક ઉચ્ચ કક્ષાના લેવલની એક તપાસ કરવામાં આવશે ત્યારે જ ખબર પડશે, કારણ કે આ વિદ્યાર્થીઓ અત્યારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે કે એકસો એકતાલીસ વિદ્યાર્થી.
બિલકુલ આઝમ, અહીંયા આપને અટકાવવા માંગીશ. પૂર્વ સેનેટ સભ્ય ભાવેશ રબારી અત્યારે અમારી સાથે જોડાયેલા છે. ભાવેશજી, આપનું સ્વાગત સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણેનું રિઝલ્ટ અત્યારે જોવા મળી રહ્યું છે, વીર નર્મદ યુનિવર્સિટીમાં એમએ અર્થશાસ્ત્રની પરીક્ષા લેવામાં આવી, આ એક્સટર્નલ પરીક્ષામાં માત્ર અને માત્ર એક જ વિદ્યાર્થી પાસ થાય, આવું કઈ રીતે બની શકે?
મેડમ, છેલ્લા ઘણા વર્ષોથી આ યુનિવર્સિટીનો જે શિક્ષણનું સ્તર છે એકદમ નીચે ઉતરી રહ્યું છે. અવારનવાર અમે આ રજૂઆત કરતા આવ્યા છે કે જે વર્ષોથી યુનિવર્સિટીનું રિઝલ્ટ સાહીઠ થી સિત્તેર ટકા વિદ્યાર્થીઓ પાસ થતા હતા, આજે કોઈ પણ ફેકલ્ટીમાં જુઓ તો ચાલીસ ટકા કરતા વિદ્યાર્થી પાસ નથી થતા. આ યુનિવર્સિટીનો એટલો બધો ભ્રષ્ટાચાર વધી ગયો છે, એટલું બધું રાજકારણ વધી ગયું છે કે જે એજ્યુકેશન પાછળ આ શિક્ષણની યુનિવર્સિટીએ ધ્યાન આપવું જોઈએ ધ્યાન આપતા નથી. એના કારણે માત્ર ઝીરો પોઈન્ટ પાંચ ટકા, વિચાર કરો કે આ યુનિવર્સિટીના ઇતિહાસમાં કાળો દિવસ હશે કે માત્ર એક વિદ્યાર્થી પાસ થયો. એક્સટર્નલની અંદર અમે ઘણી વાર રજૂઆત કરી હતી કે વિદ્યાર્થીના ક્લાસીસ ચાલુ થવા જોઈએ, વિદ્યાર્થીનો સિલેબસ મળવો જોઈએ, એક્સટર્નલના ચોપડાઓ પણ વિદ્યાર્થીને પૂરતા મળતા નથી. આ બધી જ વસ્તુની રજૂઆતો અનેકવાર થઈ ચૂકી છે, પરંતુ યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક શિક્ષણ પ્રત્યે પોતાનું ધ્યાન દૂર લઈ જઈ અને રાજકારણના રચા પચા છે. આ યુનિવર્સિટીની અંદર ભરતી કૌભાંડ, બાંધકામ કૌભાંડ, ટેન્ડર કૌભાંડ, ઓનલાઈનની અંદર કોઈ બી બહારની એજન્સીને ઓનલાઈન સ્કેનિંગ કરી અને ઉત્તર ચકાસણીના કૌભાંડો, કરાર આધારિત નિમણૂકમાં કૌભાંડ, કલાક આધારિત કર્મચારીમાં કૌભાંડ, એટલા બધા મેડમ કૌભાંડો છે કે આ યુનિવર્સિટી શિક્ષણ પાછળ જે ધ્યાન નથી આપ્યું એનું આ પરિણામ છે. અને તમે છેલ્લા ઘણા સમયથી આ યુનિવર્સિટી છેલ્લા ત્રણ વર્ષના પરિણામ જોઈ લો તો એક પણ ફેકલ્ટીની અંદર પરિણામ પચાસ ટકાથી ઉપર નથી આવતું. શું એવું બનાવ બને છે કે પેલા આ લોકો એક જ વાત કરે છે, કોરોના કાળ, કોરોના કાળ, કોરોના કાળ પૂરા થઈ ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા. ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં કોરોના કાળમાં આવા રિઝલ્ટો નથી આવતા. આજે એક વિદ્યાર્થી પાસ થાય અને ઝીરો પોઈન્ટ પાંચ ટકા રિઝલ્ટ આવે, આ યુનિવર્સિટી માટે ખૂબ જ શરમજનક બાબત છે. અને એ પણ પાછું કેવું, આ કોઈ એવું પ્રોફેશનલ કોર્સ નથી, એમબીએ નો કોર્સ નથી કેટલો અઘરો હોય. આ એક અર્થશાસ્ત્ર, એમએ અર્થશાસ્ત્રની અંદર ઝીરો પોઈન્ટ પાંચ ટકા રિઝલ્ટ આવ્યું છે. હું માનું છું કે આની ખૂબ જ ગંભીરતાથી યુનિવર્સિટીએ તપાસ કરવી જોઈએ અને ક્યાં પોતાની ખામી છે એના માટે મનોમંથન કરવું જોઈએ. અને જે એક્સટર્નલ વિદ્યાર્થીઓ પ્રવેશ લે છે એના માટે શનિ રવિ ક્લાસ પણ ચાલુ રાખવા જોઈએ, એ લોકોને પૂરતું મટીરિયલ પણ આપવું જોઈએ, એ લોકોને સિલેબસ પણ આપવું જોઈએ. આજે યુનિવર્સિટીની વેબસાઇટમાં કોઈ પણ વિદ્યાર્થી એક્સટર્નલમાં જો પ્રવેશ લઈને તો એ વિદ્યાર્થીને ખબર જ નથી હોતી કે સિલેબસ શું હોય છે, અમારે ચોપડા કે પુસ્તકો કે અમારે ક્યાંથી વાંચવા, કારણ કે એ તો રેગ્યુલર સ્ટુડન્ટ નથી, એ તો એક્સટર્નલ વિદ્યાર્થી છે. પાછું એક્સટર્નલની અંદર યરલી પરીક્ષા લેવામાં આવે છે, જ્યારે રેગ્યુલર અંદર સેમેસ્ટરની પરીક્ષા લેવામાં આવે છે, સેમેસ્ટર વન, સેમેસ્ટર ટુ. આ બધા સિલેબસો અલગના કારણે વિદ્યાર્થીને જાણે ફી ભરીને એમના અણધારા છોડી દેવામાં આવે છે એવું વર્તન આ યુનિવર્સિટી તરફથી છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહ્યું છે. અને એના કારણે આજે પરિણામ છે, યુનિવર્સિટીના શિક્ષણવિદોએ બીજા બધા કૌભાંડોથી ધ્યાન આપી રાજકારણમાં રજા પચા રહેવાના બદલે આ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ કેવી રીતે સારામાં સારું જાય, આ યુનિવર્સિટી ગુજરાતની જે સારામાં સારી યુનિવર્સિટીમાંથી આજે અવ્વલ નંબરમાંથી એકદમ છેલ્લા નંબર પર ઉતરી ગઈ છે, એના માટે મનોમંથન કરવું જોઈએ એવી અમારી લાગણી છે. અને આ પરિણામ જ યુનિવર્સિટીને દેખાડે છે અને એનો દેખાડે છે કે આ છેલ્લા બે ત્રણ વર્ષથી યુનિવર્સિટી જે કર્યું છે આ એનું પરિણામ છે.
જી, ધન્યવાદ ભાવેશજી અમારી સાથે જોડાવા બદલ. ત્યારે વીર નર્મદ યુનિવર્સિટીનું અત્યારે જે પરિણામ જોવા મળી રહ્યું છે, જે પરીક્ષા લેવામાં આવી હતી, આઝમ પણ અમારી સાથે જોડાયેલા છે. આઝમ, સવાલ એ થઈ રહ્યો છે, વીર નર્મદ યુનિવર્સિટી વારંવાર વિવાદોમાં આવતી રહે છે, ત્યારે હજી આ શરમજનક પરિણામ બાદ પણ જાણે યુનિવર્સિટી તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું.
કિન્નરી, એકદમ તમારી વાત સાચી છે. અત્યારે જે કુલપતિ છે કિશોરસિંહ ચાવડા, એમની ટર્મ પૂરી થઈ ગઈ છે અને ઇન્ચાર્જના ઉપર એમને અત્યારે રાખવામાં આવ્યા છે. હવે એવા દાવાઓ ચાલી રહ્યા છે કે નવા કુલપતિ આવશે, યુનિવર્સિટીને મળશે, મહિલા યુનિવર્સિટી પ્રથમ મહિલા કુલપતિ બની શકે છે. આ અટકળોની વચ્ચે હવે આ એક વાત સામે આવી રહી છે કે ક્યાં એકસો એકતાલીસ વિદ્યાર્થી પરીક્ષા આપતા હોય છે, તેમાં માત્ર એક વિદ્યાર્થી પાસ થાય તો એકસો ચાલીસ વિદ્યાર્થીએ પોતાના ઘરે પણ જવાબ આપવા માટે હવે બહાના શોધવા પડશે, કારણ કે એ સીધા ફેલ જ થઈ ગયા છે. મેં જેમ અગાઉ કીધું હતું અને હમણાં જેમ પૂર્વ સેનેટ સભ્ય ભાવેશભાઈ રબારીએ જણાવ્યું છે કે આના અંદર એક તપાસ થવી જોઈએ, ખરેખર તપાસ કરવી જોઈએ, કારણ કે જો એકસો બાણું રજીસ્ટર થતા હોય, એકાવન ગેરહાજર રહી, એકસો એકતાલીસ પરીક્ષા આપે અને એમાંથી માત્ર એક પાસ થાય તો પછી ક્યાંક તો પેપર બહુ કઠિન હોઈ શકે અથવા તો પછી જે ચકાસણી થઈ છે પરીક્ષા પેપરની તેના અંદર કશે ચૂક થઈ છે કે પછી બીજી કોઈ ચૂક થઈ છે, એ એક હવે સવાલ બની ગયો છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સામે. જી.
બિલકુલ, ત્યારે આઝમ, ધન્યવાદ આપનો અમારી સાથે જોડાવા બદલ.